નમસ્કાર મિત્રો, હું છું BhattAlpesh, એક સાયન્સ ટીચર. આજે હું તમને પુસ્તકની લાઇનમાંથી નહીં, પણ સમજાય, યાદ રહે અને કામ આવે એવી રીતે સમજાવીશ વિટામિન્સ અને તેની ઉણપથી થતા રોગો. ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ છે વિટામિન એ. જો આ વિટામિનની ઉણપ થાય તો થાય છે રતાંધણાપણું, અંગ્રેજીમાં જેને કહીએ નાઇટ બ્લાઇન્ડનેસ, એટલે કે રાત્રે દેખાવાની શક્તિ ઘટી જાય છે. હવે આવે છે વિટામિન બી વન, થાઇમિન. આ વિટામિન શરીરની ઊર્જા માટે બહુ જરૂરી છે. તેની ઉણપથી થાય છે બેરી બેરી, જેમાં પેશીઓ અને નસો કમજોર બની જાય છે. પછી છે વિટામિન બી ટુ, રાઇબોફ્લેવિન. આ વિટામિનની કમીથી હોઠ ફાટવાની સમસ્યા થાય છે, જેને અંગ્રેજીમાં ચિલોસિસ કહીએ. હવે વાત કરીએ વિટામિન બી થ્રી, નિએસિનની. તેની ઉણપથી થાય છે પેલાગ્રા. આ રોગમાં ચામડી, પાચન અને મગજ ત્રણેય પર અસર થાય છે. આગળ છે વિટામિન બી સિક્સ. જો એની કમી થાય તો થાય છે એનિમિયા, અર્થાત લોહીમાં હિમોગ્લોબિન ઓછું થવું. હવે આવે છે vitamin B nine, folic acid. આ વિટામિન ખાસ કરીને લોહીના કોષો બનાવવા માટે જરૂરી છે. તેની ઉણપથી થાય છે મેગાલોબ્લાસ્ટિક એનિમિયા. પછી છે વિટામિન બી ટ્વેલ્વ. આ વિટામિન નસો અને લોહી બંને માટે અત્યંત મહત્વનું છે. તેની ઉણપથી થાય છે પર્નિશિયસ એનિમિયા અને નસોની તકલીફ પણ થઈ શકે છે. હવે વાત કરીએ વિટામિન સીની. તેની ઉણપથી થાય છે સ્કર્વી, જેમાં દાંતમાંથી લોહી નીકળે અને ઘા સહેલાઈથી ભરાતા નથી. આગળ છે વિટામિન ડી. બાળકોમાં તેની ઉણપથી થાય છે સુક્તાન, અંગ્રેજીમાં રિકેટ્સ. આમાં હાડકાં નરમ પડી જાય છે અને વાંકા થવા લાગે છે. હવે આવે છે વિટામિન ઈ. તેની ઉણપથી વંધ્યત્વ અથવા સ્ટેરિલિટી, ઇન્ફર્ટિલિટી જેવી સમસ્યા ઊભી થઈ શકે છે. અને છેલ્લે છે વિટામિન કે. આ વિટામિન લોહી જમાવવા માટે જરૂરી છે. તેની ઉણપથી લોહીની જામી જવાની ક્રિયામાં તકલીફ પડે છે. તો મિત્રો, આ રીતે જો તમે વિટામિન્સને સમજીને અને સંતુલિત આહાર દ્વારા લેશો તો દવાઓની જરૂર બહુ ઓછી પડશે. હંમેશા યાદ રાખજો, સંતુલિત આહાર બરાબર સ્વસ્થ જીવન.